N95 mask. N95 mask શબ્દમાં એનનો અર્થ નોન ઓઇલ થાય છે, એટલે કે જો તેલ આધારિત રજકરણો હાજર ન હોય તો પછી તમે કામના વાતાવરણમાં આ માસ્કનો ઉપયોગ કરી શકો છો. એન લેટર એ રેસ્પિરેટર રેટિંગ ક્લાસ છે અને 95 નંબરનો અર્થ તે ઓછામાં ઓછા 95% વાયુયુક્ત કણોને ફિલ્ટર કરી શકે છે. N95 શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I am going to buy N95 mask. એટલે કે હું N95 mask ખરીદવા જઈ રહ્યો છું. એક બીજું ઉદાહરણ જોઈએ. Don't buy duplicate N95 mask. અર્થાત નકલી N95 mask ખરીદશો નહીં.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.